જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામે સરકારી હાઈસ્કૂલ અને પ્રાથમિક કન્યા કુમાર શાળાના સંયોજનમાં તાલુકા પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા કેળવણી નિરીક્ષક, આંગણવાડી અધિકારી, ગ્રામ પંચાયત સરપંચ મગનભાઈ અધેરા તેમજ ગ્રામ પંચાયત સદસ્ય અને શિક્ષણ સમિતિ અધ્યક્ષ અભય વ્યાસ, ઉપસરપંચ અજય દયાતર, પંચાયત સદસ્યો અને વિદ્યાર્થીઓ તથા વાલીગણ અને ગામના સમાજશ્રેષ્ઠી આગેવાનોની વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાલુ વર્ષ પહેલા ધોરણમાં મોં મીઠા કરાવીને બાળકને સહજને શાળામાં કીટ એનાયત કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો હાઈસ્કૂલમાં સારા ગુણ સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી મોમેન્ટો, સર્ટિફિકેટ, શિલ્ડ અને અભ્યાસને લગતી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાંત અધિકારી અને મામલતદારના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તો આ તકે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને કન્યા શાળાના આચાર્યને ગ્રામ પંચાયતના સરપંચ મગનભાઈ અધેરા અને આગેવાનો સાથે એક મિટિંગ કરી શાળામાં વધારેમાં વધારે સુવિધા અને શૈક્ષણિક કાર્ય સારું મળી રહે તેવા પ્રયાસોની સરાહનીય કામગીરી કરીને ધોરણ 12નું 100% પરિણામ લાવવા બદલ ઉપસ્થિત અધિકારીઓએ સરાહનીય કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તો સરપંચ મગનભાઈ અધેરા દ્વારા પ્રાસંગિક પ્રવચન કરેલ, દીપ પ્રાગટ્ય કરીને શાળાના પ્રવેશોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રિન્સિપાલ દ્વારા પધારેલ મુખ્ય મહેમાનોનો આભાર દર્શન કરીને પૂર્ણ જાહેર કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અજાબ પટેલ સમાજની વાડીમાં વરસાદને કારણે રાખવામાં આવેલ સ્થળ વ્યવસ્થા કરી આપવા બદલ સમાજના ટ્રસ્ટીઓનું પણ પ્રાંત અધિકારી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.